રવાપર અને આસપાસના ગામો હવે કરશે પાણી માટેના આંદોલન. રવાપર અને આસપાસના ગામો અનેક રજૂઆતો કરવા છતાં પૂરતા પ્રમાણમાં પાણી ન અપાતા રવાપર ગામના લોકો આગામી સપ્તાહમાં આંદોલન કરશે. નખત્રાણા તાલુકાના રવાપરના સરપંચ પરેશભાઈ રૂપારેલના જણાવ્યા પ્રમાણે પાણી પુરવઠા બોર્ડને અનેકવાર લેખિત મૌખિક રજૂઆતો કરવા છતાં રવાપરમાં પાણી વિતરણ વ્યવસ્થામાં કોઈ સુધારો આવ્યો નથી. 24 કલાક પુરવઠો આપીને 48 કલાક પાણી પુરવઠો બંધ રાખવામાં આવતા હોવાથી ગામમાં પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જાય છે. આ મુદ્દે પંચાયતનો ઘેરાવ કરીને રજૂઆતો કરવામાં આવી છે. ગામના ઉપરવાસના અને દૂરના વિસ્તારમાં પાણી સપ્લાય પહોંચે તે પહેલાં બંધ થઈ જાય છે, જેથી મહાકાલી મંદિર, આમારા રોડ, મફતનગર સહિતના અનેક વિસ્તારોના લોકો પાણીથી દિવસો સુધી વંચિત રહે છે. લોકોને ફરજિયાત નાણાં ખર્ચીને ટેન્કર મારફતે પાણી લેવાની ફરજ પડી રહી છે. પાણીની કાયમી બની રહેલી સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. જો પાણીની વિતરણ વ્યવસ્થા નહીં સુધરે તો આગામી દિવસોમાં તંત્રને આવેદનપત્ર આપવામાં આવશે અને તારીખ 5ના દયાપર કચેરીએ ધરણા કરાશે. તારીખ 6ના સમસ્ત ગ્રામજનો બંધ પાડીને ગ્રામ પંચાયત કચેરી ખાતે ધરણા કરાશે તેવું જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.
અશ્વિનભાઈ રૂપારેલ, પૂર્વ તાલુકા પંચાયત વિપક્ષી નેતા, રવાપર. આજે રોજ નખત્રાણા તાલુકાના રવાપર ખાતે છેલ્લા એક વર્ષથી પાણીની વ્યાપક મુશ્કેલી હોવાથી વારંવારની રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈપણ જાતનો દરકાર કર્યા વગર અનિયમિત પાણી પ્રશ્ને વારંવાર ગામની અંદર ઘર્ષણ સર્જાય છે. જે બાબતે આજરોજ ડેપ્યુટી કલેક્ટર શ્રી અને કાર્યપાલક ઇજનેર શ્રી પાણી પુરવઠાને લેખિત રજૂઆત કરી અને રવાપર ગ્રામ પંચાયત સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલ અને ગ્રામ પંચાયત પરિવાર અને ગ્રામજનો દ્વારા એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે રવાપર ગામને જો આ પ્રશ્નનો હલ કરવો હોય તો એકાંતરે પાણીની વ્યવસ્થા અને પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો મળશે તો આ પ્રશ્નનો ઉકેલ આવી શકે તેમ છે. આ બાબતે આજરોજ આવેદનપત્ર આપી એક અઠવાડિયાની અંદર આ પ્રશ્ને કાર્યવાહી હાથ ધરવા, અન્યથા તારીખ 4થી કરી અને નખત્રાણા ખાતે અધિકારી શ્રીઓને આવેદનપત્ર, 5 તારીખે દયાપર કચેરી ખાતે ઘેરાવ અને 6 તારીખે સમસ્ત ગ્રામજનો પોતાનું કામકાજ બંધ રાખી અને રવાપર ગ્રામ પંચાયત ખાતે ઘેરાવ સહિતના કાર્યક્રમો આપવાની ચીમકી આપેલ છે. આ બાબતે ગુજરાત સરકાર અને અને સ્થાનિક તંત્ર દ્વારા અનેક વિકાસના બણગા ફૂંકાય છે, ત્યારે આ ગામડાઓની અંદર એક એક વર્ષથી, તેમાં પણ બહુ મોટા તહેવારો અને પ્રસંગો હોય ત્યારે ગામની અંદર આજે 5 જેટલા ટેન્કરો, ખાનગી ટેન્કરો મારફતે લોકો પાણી મેળવી રહ્યા છે. ત્યારે તંત્ર આ બાબતે ગંભીરતા સેવી અને વહેલામાં વહેલી તકે પગલાં ભરે તેવી ખાસ વિનંતી છે.